મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Mandvi તાલુકાના બિદડા ગામે પ્રેમ પ્રકરણના કારણે મનદુખ રાખી ત્રણ મહિલાઓ દ્વારા તારીખ 27/3ના રોજ સાંજે જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ પાનના ગલ્લે બેઠેલા લધાભાઈ સંઘારને કારમાં આવેલ ત્રણ મહિલાઓ રાજબાઈ વિરમભાઈ સાકરિયા, જાનભાઈ બુધિયા તથા સોનબાઈ નામધારી મહિલાઓ દ્વારા વૃદ્ધ લધાભાઈ સંઘાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવેલ. એ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થતાં એમના કુટુંબીઓને જાણ થતાં તેમના પુત્રો દ્વારા વૃદ્ધને સારવાર અર્થે પ્રથમ માંડવી હોસ્પિટલ તથા ભુજ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ, પરંતુ તેમની હાલત ગંભીર જણાતા તેમને ગાંધીધામમાં દાખલ કરવામાં આવેલ, પરંતુ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થઈ ગયેલ છે. અગાઉ આ વૃદ્ધના પુત્રે તેમની દીકરી સાથે ભાગીને લવ મેરેજ કરી લીધેલ અને ભાગી ગયેલ, જેનું મન દુઃખ રાખીને મહિલાઓ દ્વારા 75 વર્ષીય વૃદ્ધ લધાભાઈ સંઘાર ઉપર જીવલેણ હુમલો કરી આ ઘટના ઘટિત થયેલ છે. પોલીસ તંત્ર દ્વારા જાણવા મળેલ કે આ આરોપી મહિલાઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.